ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સજ્જનો, આત્મીય ભાઈઓ બહેનો, આવો આજે આપણે રામાયણની અંદર સંસ્કારોનું શું મહત્ત્વ છે, તપનું શું મહત્ત્વ છે એના વિશે જાણીએ. પહેલાં એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભાઈઓ બહેનો, રામાયણની અંદર ભગવાન રામચંદ્રજીનો જન્મ મર્યાદાને કાયમ રાખવા માટે થયો હતો. રામાયણની અંદર લોકોને ભગવાનના ચરિત્રથી પ્રેરણા મળે, તેઓને મર્યાદામાં રહેવાનું શીખવાડે, ગૃહસ્થ જીવન કેવી રીતે જીવવું, આપણો વ્યવહાર કેવી રીતે હોવો જોઈએ, પારિવારિક પ્રેમ, પારિવારિક સ્નેહ, પારિવારિક એકબીજાનું સન્માન કેવી રીતે જાળવું એ રામાયણની અંદર શીખવવામાં આવે છે. કહેવામાં આવે છે કે સ્વયં ભૂ મનુ અને રાણી શત્રુપાએ બ્રહ્મચર્યપૂર્વક રહીને કઠોર તપ કર્યું. ભગવાને પ્રસન્ન થઈને પૂછ્યું, વત્સ, શું ઈચ્છો છો? તેમણે કહ્યું, હે પ્રભુ, આપ અમને એવું સુસંસ્કારવાન સંતાન પેદા કરો જેની આપના ચરણોમાં અનન્ય ભક્તિ હોય. એવું સંતાન ન આપશો જે સંસારમાં પોતે પણ ઉપહાસનું કારણ બને અને પૂર્વજોનું નામ પણ ડૂબાડે. ભગવાન હસ્યા અને કહ્યું, તમે તપ કર્યું છે, તમારો ઉદ્દેશ અને આદર્શ ઊંચા છે, તમારે ત્યાં સંસ્કારવાન સંતાન થશે. સંતાનની કામના પરમાર્થ માટે, ઊંચા ઉદ્દેશ માટે કરો, વાસનાની ઈચ્છાથી નહીં. આપણું સંતાન સંસારને ખૂબસૂરત બનાવવામાં પોતાનું જીવન લગાવે અને એવી ભાવનાઓ હોવી જોઈએ. મનુ અને શતરૂપા પછીનો જન્મ રાજા દશરથ અને કૌશલ્યના રૂપમાં થયો. સંસ્કારવાન સંતાન માટે તેમણે શૃંગી ઋષિ દ્વારા પુત્રેષ્ટિ યજ્ઞ કરાવ્યો. તે યજ્ઞના પ્રભાવથી તેમના ત્યાં સંતાનોએ જન્મ લીધો. રાજા દશરથ અને માતા કૌશલ્યએ બાળકોને સંસ્કારવાન બનાવવા માટે વ્યવસ્થા કરી. પતિ પત્ની બંનેના આચરણથી બાળક સંસ્કારી બને છે. આજકાલ લોકો સંતાન પેદા કરવા તો ઈચ્છે છે, પરંતુ તેને સાચી દિશા આપવા માટે, સંસ્કારી બનાવવા માટે થોડું પણ ધ્યાન આપતા નથી. અનાજ નહીં, મકાન નહીં, કપડાં નહીં, સંસ્કાર નહીં, તો પછી બાળકોને જન્મ આપવાનું સામાજિક મૂલ્ય શું રહ્યું? મહારાજા દશરથે બાળકોને યોગ્ય સમયે સંસ્કાર આપવા માટે મહામુનિ વશિષ્ઠને બોલાવ્યા. સંસ્કાર પ્રદાન કરવા માટે એવા જ વ્યક્તિને બોલાવવા જોઈએ જે બાળકોને આદર્શ ચરિત્રથી સંપન્ન બનાવી શકે. પ્રાચીન સમયથી ઋષિઓએ સંસ્કારોની વ્યવસ્થા બનાવી છે. સંસ્કારોનો બાળકોના મન પર, મસ્તક પર મોટો પ્રભાવ પડે છે. તેનાથી ધર્મ ભાવના પેદા થાય છે. બાળક બહુ જલ્દીથી શીખી લે છે. બાળકોમાં અનુકરણ કરવાની પ્રબળ શક્તિ હોય છે. બાળમનને જે દિશામાં પણ પ્રવૃત્ત કરવામાં આવે તે બાજુ તે વળે છે. સંસ્કારોમાં સૌથી પહેલાં જાતકર્મ અને નામકરણ સંસ્કાર કરાવવામાં આવ્યા. રાજા દશરથે કહ્યું, હે ગુરુદેવ, એવું નામ રાખજો જે સાર્થક થાય. એવું નામ ના રાખતા કે અત્યારે વર્તમાન પરિસ્થિતિની અંદર નામથી બોલાવતા પણ આત્મગ્લાનિ થાય એવું નામ ન રાખતા. નામ એવું રાખજો જેનાથી આત્મગૌરવ અનુભવ થાય. ત્યારે તમારા તમારે તમારા બાળકોને શિક્ષણ આપવાનું છે. તે રામાયણમાંથી આપણને પ્રેરણા મળે છે. ભાઈઓ બહેનો, આવતા ની ચર્ચા કરીશું આવતા સમયમાં બીજા વિડીયોમાં કે રામ ભગવાનની પ્રેરણાઓ શું છે, રામના આદર્શો શું છે, રામનું કર્તવ્ય શું છે, એના વિશે આપણે જાણીશું. અને આ ફક્ત ને ફક્ત લોક શિક્ષણ, ધર્મતંત્રના માધ્યમ દ્વારા લોક શિક્ષણ આપવાનું, જેથી કરી વ્યક્તિ, પરિવાર અને સમાજની અંદર શ્રેષ્ઠ સંસ્કારોનું બીજારોપણ થાય અને આવનારી ભાવિ પેઢી શ્રેષ્ઠ સંસ્કારી, સુસંસ્કૃત બને અને પરિવારને, સમાજને, રાષ્ટ્રને સમર્થ, સશક્ત અને શ્રેષ્ઠ બનાવે. ભાઈઓ બહેનો, આ વાત આપને ગમી હશે તો અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી આ રામાયણની આદર્શ પ્રેરણાને જન જન સુધી પહોંચાડવા પ્રયત્ન કરશો. જય શ્રી રામ.